મને કે.
અત્યારે ને અત્યારે હું તને, તમે અત્યારે ને અત્યારે લખીને આપી દો. આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
હમણાં કલાક
2 દિવસ.
એને કે 2 દિવસ લાગે.
2 દિવસ નહીં ચાલે ભાઈ. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કરી.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવું, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો. અને હજી મારે મારા વિસ્તારનો એક માણસ પણ ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેક લિસ્ટની.